Amit Khunt કેસમાં ટોટલ ચાર જેટલા જે આરોપીઓના નામ સામે આવ્યા છે. એક સુસાઇડ not મળી આવી હતી અને આ સુસાઇડ નોટમાં anirudhsinh jadeja, rajdeepsinh ribda, રિદ્ધિ પટેલ અને પૂજા રાજગોર આ ચાર લોકોના નામ સામે આવ્યા બાદ આજે જે બે યુવતીઓ છે તેમને પોલીસે તપાસ માટે બોલાવવામાં આવી છે. પોલીસ દ્વારા તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. જે રીતે એક સુસાઇડ નોટમાં હની ટ્રેપનો પણ કેસનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે, તે મામલે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. પીડિત પરિવારની માંગ છે કે તેમને ન્યાય મળે. ત્યારે શું સમગ્ર મામલો છે, શું કહી રહી છે પોલીસ આ મામલે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલના ribdaનો યુવાન અમિત ખૂંટ થોડાક દિવસ પહેલા ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એક સગીરાના સંપર્કમાં આવે છે. બંને વચ્ચે મિત્રતા થાય છે અને મિત્રતા થયા બાદ અમિત ખૂંટ નામના યુવાન ઉપર દુષ્કર્મના ગંભીર આરોપ લગાવવામાં આવે છે અને આરોપ લગાવ્યા બાદ અમિત ખૂંટ તે તે જીવન ટૂંકાવી લે છે. આ ઘટનાથી બે દિવસથી ગોંડલ ચર્ચામાં જોવા મળી રહ્યું છે અને આમાં anirudhsinh jadeja અને jayrajsinh jadeja સામ સામે પણ જોવા મળી રહ્યા છે. આ તમામ પરિસ્થિતિ વચ્ચે ગઈકાલે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ નોંધાઈ છે તેમાં ચાર આરોપીઓના નામ સામે આવ્યા છે, જેમાં બે યુવતીઓનો પણ સમાવેશ થાય છે. રિદ્ધિ પટેલ અને પૂજા રાજગોર નામની આ યુવતીઓ છે તેમને પોલીસે પૂછપરછ માટે બોલાવ્યા છે. હાલ તેમની તપાસ કરવામાં આવી રહી છે. આજે ઘટના બની છે, સુસાઇડ નોટમાં જે આખી વાત લખવામાં આવી છે, જેમાં આ ઘટના પાછળ હાલ તો સુસાઇડ નોટમાં એવું લખાયું છે કે આ ઘટનામાં anirudhsinh jadeja, rajdeepsinh ribda તેમજ આ જે બે અન્ય યુવતીઓ છે તેમના ત્રાસના કારણે અમિત ખૂંટ કહી રહ્યા છે કે તેમણે જીવન ટૂંકાવ્યું છે ને આ મામલાના સંદર્ભમાં હની ટ્રેપ તેમની સાથે થયો હોય તેમને બ્લેકમેલ કરવામાં આવતો હોય તે પ્રકારના આરોપો પણ તેમણે સુસાઇડ નોટમાં લખ્યા હતા અને આ જ બાબતની ઊંડાણપૂર્વક તપાસ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. હાલ જે ચાર આરોપીઓ છે તેમાંથી બે યુવતીઓ છે, જેમાં રિદ્ધિ પટેલ અને પૂજા રાજગોર, તે બંનેને તપાસ અર્થે બોલાવવામાં આવી છે અને આ મામલે પૂછપરછ કરવામાં આવી રહી છે કે કેવી રીતે આખી ઘટના બની હતી, શું સમગ્ર મામલો હતો અને જે આરોપો લગાવવામાં આવી રહ્યા છે અમિત ખૂંટ દ્વારા તે આરોપોમાં કેટલી સત્યતા છે એ તમામ બાબતો હવે તપાસનો વિષય બની છે. બીજી તરફ પીડિત પરિવારો માંગ કરી રહ્યા છે કે આ મામલામાં જે કોઈ પણ દોષિતો હોય, જે કોઈ પણ આ ઘટનામાં સંડોવાયેલો હોય તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, આકરા પગલાં લેવામાં આવે, નહીંતર આગામી દિવસોમાં આંદોલનની પણ ચીમકી પીડિત પરિવારજનો ઉઠાવી રહ્યા છે. અને બીજી તરફ પોલીસ પણ ખાતરી આપી રહી છે કે જે કોઈ પણ આ ઘટનામાં સંડોવાયેલો હશે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, નિષ્પક્ષ તપાસ પોલીસ કરશે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે આજે બે યુવતીઓની તપાસ માટે પોલીસ જે લઈ ગઈ છે તેમને તપાસમાં પૂછપરછમાં શું ખુલાસાઓ થઈ શકે છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.